અને એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો આ મહત્વપૂર્ણ સમાચાર, સવારથી બપોરે 2 વાગ્યા સુધી 164 તાલુકાઓમાં મેઘમહેર જોવા મળી. દક્ષિણ ગુજરાતમાં સવારથી આભ ફાટ્યો હોય તેવો માહોલ જોવા મળ્યો. તો સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધીના દ્રશ્યો. સુરત ગ્રામ્ય વિસ્તારમાં મેઘો મન મૂકીને વરસ્યો છે. સુરતના પલસાણામાં સૌથી વધુ 6 ઇંચ વરસાદ પડ્યો, તો અનેક જગ્યાએ પાણી ભરાયા છે. જળબંબાકારની સ્થિતિ, તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર પણ અનેક સવાલો ઉભા થયા છે. ઘણા એવા વિસ્તારો કે જ્યાં 4.5થી 5.5 ઇંચ સુધી વરસાદ સુરતમાં વરસ્યો છે, તો સુરતમાં જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી છે. તંત્રએ જે પ્રી મોન્સૂન કામગીરી કરી હતી તેના લીરે લીરા ઉઠતા પણ જોવા મળ્યા. માત્ર વરસાદની શરૂઆત જ થઈ છે ત્યાં અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. અનેક સ્થાનિકો અને મુસાફરો હેરાન થઈ રહ્યા છે. કેડસમાં ક્યાંક પાણી તો ક્યાંક ઘૂંટણસમાં પાણી ભરાયા છે. વાહનો પણ ભરાઈ ગયેલા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. સહયોગી કામેશ ચોકસી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કામેશ, દક્ષિણ ગુજરાતમાં સવારથી જ મેઘો મન મૂકીને વરસી રહ્યો છે, અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ.
બિલકુલ ચોક્કસથી ગાયત્રી, આપને જણાવી દઉં કે રાજ્યમાં અત્યારે કહી શકાય કે મેઘમહેર જોવા મળી રહી છે અને દક્ષિણ ગુજરાતમાં વહેલી સવારથી જ વરસાદે સપાટો બોલાવ્યો છે. સપાટો તો બોલાવ્યો, પરંતુ કહી શકાય કે છેલ્લા 8 કલાકથી મેઘરાજાનું અત્યારે રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે ને એટલા માટે આ શબ્દ પ્રયોગ થઈ રહ્યો છે, કારણ કે અત્યારે જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે સવારે 6થી બપોરે 2 વાગ્યા સુધી સુરતના પલસાણામાં સૌથી વધુ 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. બારડોલીની વાત કરવામાં આવે તો બારડોલીમાં પણ 5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરમાં પણ અંદાજિત 5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. વાપીમાં 4.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. મહુવામાં 4.5 ઇંચ વરસાદ પડ્યો છે. સુરતના કામરેજમાં 4.5 ઇંચ વરસાદ પડ્યો છે. ઓલપાડમાં 4.5 ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડ શહેરની વાત કરવામાં આવે તો વલસાડ શહેરમાં પણ 4 ઇંચ વરસાદ પડ્યો છે. તો કહી શકાય કે અત્યારે દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો સુરત, વલસાડ, ભરૂચ, નવસારી એ સહિતના જે પણ ભાગો જે છે ત્યાં આગળ ચોક્કસથી અત્યારે કહી શકાય કે મેઘાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. 4 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો હોવાને કારણે અનેક વિસ્તારો જે છે એમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. સાથે જે પ્રી મોન્સૂન કામગીરીની પોલ તંત્રની ખુલ્લી પડી છે, જેને લઈને સ્થાનિકોનો આક્રોશ પણ ક્યાંક ને ક્યાંક સામે આવ્યો હતો. આ સાથે જ કહી શકાય કે તાપીની જો વાત કરવામાં આવે તો તાપીમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ છે. સોનગઢ અને વાલોડમાં પણ 2 ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડી ગયો છે. સંખેડાની વાત કરવામાં આવે તો ત્યાં પણ 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને આ સાથે જ કહી શકાય અરવલ્લીની વાત કરવામાં આવે તો અરવલ્લીના ધનસુરામાં પણ સરેરાશ 2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે અને કહી શકાય કે અત્યારે રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટના ધોરાજીમાં પણ સરેરાશ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ખેડાના માતરની વાત કરવામાં આવે તો માતરમાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. દેવભૂમિ દ્વારકાની વાત કરવામાં આવે તો દ્વારકામાં પણ સરેરાશ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જામકંડોરણામાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. એટલે કહી શકાય કે ઓવરઓલ ગુજરાતમાં અત્યારે સત્તાવાર રીતના આ ચોમાસાએ જમાવટ કરી છે અને જેને લઈને કહી શકાય કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વિવિધ ભાગોમાં તેની અસર જોવા મળી રહી છે. વાત કરીએ મેટ્રો સિટી અમદાવાદની તો અમદાવાદમાં પણ મેઘાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે અને કહી શકાય કે ધોધમાર વરસાદ પડ્યો ને ત્યાં જ નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા હોવાનો અહેવાલ પણ સામે આવી રહ્યો છે. જી.
જી કામેશ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.